ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કહેરની તો ગુજરાતના 16 જિલ્લામાં ચાંદીપુરાના પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે. દ્વારકાની વાત કરીએ તો દ્વારકામાં પણ આ રોગે ભરડો લીધો છે, ત્યારે આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે. આરોગ્ય વિભાગની ટીમે સ્લમ વિસ્તારની સ્કૂલો, આંગણવાડી કેન્દ્રો તેમજ ગંદકી ધરાવતા વિસ્તારોમાં દવાનો છંટકાવ કરવા કામગીરી કરી. આ સાથે જ આશા વર્કર બહેનોએ સર્વે કરી બાળકોના આરોગ્ય વિશે માહિતી એકત્ર પણ કરી છે. આ રોગને આગળ વધતો અટકાવવા માટે વાલીઓને જાગૃત કરવામાં આવી રહ્યા છે. સાથે જ બાળકો માટે 24 કલાક કાર્યરત હોસ્પિટલ પણ તૈયાર કરવામાં આવી છે.
આ જે છે તેમાં બાળકોને 8થી 14 વર્ષના બાળકો અને નાના બાળકોને આ ચેપ લાગવાની સંભાવના વધારે છે. આવા કોઈપણ કિસ્સામાં તાવના, ઝાડા ઉલટીના કેસ સામે આવે બાળકોને તાત્કાલિક એમને નજીકના પીએચસી, સીએચસી કે પ્રાઇવેટ ડૉક્ટર પાસે જઈ નિદાન કરાવે. જો તાવ વધારે હોય, સતત ઝાડા ઉલટી હોય, કંપન હોય તો બાળકને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે. નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રી દ્વારા જે નીચાણવાળા વિસ્તારો છે, જ્યાં સ્લમ વિસ્તારો છે, જ્યાં ગીચ વસ્તી છે, ત્યાં પણ દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે.
જે જે ખાનગી દવાખાનાઓ જે છે, પ્રાઇવેટ પીડિયાટ્રિશિયન છે, એ તમામ સાથે વાર્તા પરામર્શ કરી અને આવા શંકાસ્પદ દર્દી કોઈ પણ ધ્યાન પર આવે તો તાત્કાલિક રિપોર્ટ કરવા જણાવવામાં આવેલ છે. ઉપરાંત ગ્રામ્ય કક્ષાએ, શહેરી કક્ષાએ પણ સર્વેલન્સમાં જેટલા જેટલા કાચા મકાનો છે એમનું પણ નોટિફાઈ કરવામાં આવી રહેલું છે.